નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 9 સેક્શન ડીનો 9મા નંબરનો દાખલો જોઈશું. એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણાઓ સમાન હોય તેમ સાબિત કરો. આ પ્રમેય આપણે પહેલાં પણ ભણી ચૂક્યા છીએ, તે છતાં ફરીથી આપણે ઝડપથી જોઈ લઈએ, એક નજર મારી લઈએ. તો પહેલો પક્ષમાં શું છે કે ખૂણો PAQ અને ખૂણો PCQ એવો કેન્દ્રિત વર્તુળના એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે. તો PAQ એટલે કે આ ખૂણો અને PCQ એટલે કે આ ખૂણો, આ બંને ઓ કેન્દ્રિત વર્તુળના એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે. સાબિત શું કરવાનું કે બંને ખૂણાઓ કેવા છે? સમાન છે. એટલે કે PAQ બરાબર PCQ સમાન છે તેમ સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ અને પછી આવશે સાબિતી. સાબિતીમાં આપણે લખ્યું કે અહીં ઓ કેન્દ્રિત વર્તુળમાં PAQ અને PCQ એક જ વૃત્તખંડમાં આવેલા ખૂણા છે. બરોબર મિત્રો? માટે આપણે એક પ્રમેય ભણ્યા છે. શું છે કે વર્તુળના ચાપે વર્તુળના કેન્દ્ર આગળ આતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બીજા કોઈ પણ ખૂણા આગળ કોઈ પણ બિંદુ આગળ આતરેલા ખૂણા કરતાં કેવો હોય? બમણો હોય. એટલે કે આ વર્તુળના કેન્દ્ર આગળ જે ખૂણો બને હંમેશા કેવું હોય? આ ખૂણા કરતાં બમણું હોય. એટલે કે આના કરતાં બમણું માપ કોનું છે? આ ખૂણા કરતાં બમણું માપ આનું થશે. તો અહીંયા આપણે લખવું હોય તો શું લખાય? ખૂણો POQ બરાબર, અહીંયા આપણે લખીએ આપણે તો ખૂણો PAQ બરાબર 2 ખૂણો POQ. બરોબર મિત્રો, આટલું થશે. ચાલો, આટલે સુધી ખબર પડી. તો અહીંયા શું લખ્યું કે PAQ જે માપ હતું એનું માપ કેટલું લખેલું કે ભાઈ 2 POQ જેટલું છે. બરોબર? સોરી, અહીંયા બરાબરની નિશાની નહીં આવે. અહીંયા શું થશે? આપણે બરાબરની નિશાની કરવી હોય, આપણે અહીંયા બરાબરની નિશાની રાખી છે. એટલે કે બરાબરની નિશાની કરવા માટે શું કરવું પડશે? એ ખૂણો POQ આ રીતે થશે કે POQનું માપ એ PAQ કરતાં કેવું છે? બમણું છે. બંનેને સરખા કરવા હોય તો PAQને 2 વડે ગુણવા પડે આપણે. તો અહીંયા ગુણી લીધા. તથા ખૂણો PCQ, બરોબર, આ બીજો ખૂણો બી છે, બરોબર, એ બી વર્તુળના એક ઓ કેન્દ્રિત વર્તુળના ચાપે કેન્દ્ર આગળ જે ખૂણો બનાવ્યો છે એના કરતાં આ ખૂણો કેવો હોય? અડધો હોય, અથવા ઓ કેન્દ્રિત વાળો ખૂણો કેવો હોય? બમણો હોય. તો અહીંયા પણ થશે 2 ખૂણો PCQ બરાબર ખૂણો POQ થશે. આને 1 નંબર આપીશું અને આપણે 2 નંબર આપીએ. લખશું 1 અને 2 પરથી શું થશે કે 2 ખૂણો PAQ બરાબર 2 ખૂણો, સોરી, ખૂણો POQ બરાબર ખૂણો POQ, બરોબર? POQ બરાબર POQ. આ શું કર્યું આપણે? પરિણામ 1 અને 2ની આપણે જમણી બાજુ સરખાવી, તો આ બંને સરખા હોય તો 2 ખૂણો PAQ બરાબર 2 ખૂણો PCQ પણ સરખા થાય, બરોબર? કારણ કે POQ બરાબર 2 ખૂણો PAQ છે અને POQ બરાબર 2 ખૂણો PCQ છે, એટલે બંને ખૂણા કેવા થાય? સરખા થાય. બંને બાજુથી આ બે બે જાય એટલે શું રહે? PAQ બરાબર ખૂણો PCQ. તો આપણે જે પક્ષમાં સાધ્યમાં સાબિત કરવાનું હતું મિત્રો, અહીંયા સાબિત થાય છે. ત્યારબાદ આપણે આગળનો 10મા નંબરનો પ્રમેય જોઈએ, બરોબર? સેક્શન ડીમાં શું છે કે વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં કેવો હોય? બમણો હોય. જે આપણે હમણાં આગલા પ્રમેયમાં વિધાન સ્વરૂપે દર્શાવતા એ કે ભાઈ અહીંયા જે ખૂણો છે એ આ ખૂણા કરતાં કેવો હોય? બમણો હોય તેમ સાબિત કરવાનો છે. તો લખીશું પક્ષમાં. તો પહેલું આવશે આપણા પ્રમેયનું પક્ષ કે વર્તુળના અથવા વર્તુળનું ચાપ કોણ? તો કે PQ એ કેન્દ્ર ઓ આગળ ખૂણો POQ આંતરે છે, એટલે કે બનાવે છે, અને વર્તુળના બાકીના ભાગ પરના બિંદુ એ આગળ ખૂણો PAQ આંતરે છે, એટલે કે બનાવે છે. સાબિત શું કરવાનું છે આપણે? કે ભાઈ વર્તુળના ચાપે કેન્દ્ર આગળ જે આંતરેલો ખૂણો હોય, કેન્દ્ર આગળ કયો ખૂણો બને છે? તો POQ એ ખૂણો, બરોબર? એ ખૂણો કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં કેવો હોય? બમણો હોય. એટલે આના કરતાં આનું માપ કેવું હોય? ડબલ હોય. એટલે બંને સરખા કરવા એટલે આપણે શું કરવું પડશે? 2 ખૂણો POQ લખવું પડશે, 2 ખૂણો PAQ થાય, બરોબર? આ આપણે સાબિત કરવાનું છે. જોઈએ સાબિતી. આકૃતિ બાજુમાં દોરી છે, સાધ્ય પછી આકૃતિ આવશે. લખશું અહીં ખૂણો BOQ એ, બરોબર, એ ત્રિકોણ AOQ નો બહિષ્કોણ થતો હોવાથી ખૂણો BOQ બરાબર ખૂણો OAQ વત્તા ખૂણો OQA. ચલો મિત્રો, આ શું છે? શું લખ્યું? સમજ પડી? ના સમજ પડે તો જો અહીંયા એક આકૃતિ મેં નીચે દોરી છે. આ આખું જે સીધી આકૃતિ એને ત્રાસી કરી, બરોબર? આ આખો આ ત્રિકોણ બને છે. કયો ત્રિકોણ? POQ, બરોબર? એમાં આ જે બાજુ છે, બરોબર, એમાં આ જે ખૂણો છે શું છે? POQ ત્રિકોણનો બહિષ્કોણ થયો, બરોબર? આ ખૂણો શું થયો? બહિષ્કોણનો ખૂણો થયો. આ જે ત્રિકોણ POQ હતો એનો. હવે આપણને ખબર છે કે બહિષ્કોણનું માપ કેટલું હોય? તો કે બહિષ્કોણનું માપ ત્રિકોણની અંદરની બાજુની બહિષ્કોણ ખૂણાની અંદરની બાજુની સામેના ખૂણાના સરવાળા જેટલું થાય. એટલે કે ખૂણો અહીંયા આ BOQનું માપ એ કેટલું થશે? તો કે OAQ એટલે કે આ અને OQA એટલે કે આ બે ખૂણાના સરવાળા જેટલું માપ કોનું થાય? તો કે BOQનું થાય, બરોબર? તો અહીંયા આપણે એ લખ્યું છે. હવે તે જ કે ત્રિકોણ OAQમાં ચલો હવે અહીંયા ઓ કેન્દ્રિત વર્તુળ છે, બરોબર? આ ઓ કેન્દ્રિત વર્તુળ છે, એમાં OQ અને OA બંને શું છે? એક જ વર્તુળની ત્રિજ્યા થાય. બંને ત્રિજ્યા સરખી હોય તો એના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. તો લખશું ત્રિકોણ OAQમાં OA બરાબર OQ વર્તુળની ત્રિજ્યા, માટે ખૂણો OAQ બરાબર ખૂણો OQA. લખશું કે સમાન બાજુની સામેના ખૂણા. હવે અહીંયા શું છે કે BOQ બરાબર OAQ અને OQA, બરોબર? તો લખીએ ખૂણો BOQ બરાબર ખૂણો OAQ વત્તા ખૂણો OQA, બરોબર? OQA. પરંતુ આપણે તો અહીંયા શું સાબિત કર્યું કે OAQ બરાબર OQA છે. તો OAQ છે, સોરી OQA છે, એની જગ્યાએ OAQ લખી દઈએ આપણે, બરોબર? તો લખીએ અહીંયા ખૂણો BOQ બરાબર ખૂણો OAQ વત્તા ખૂણો OAQ. કૌંસમાં કારણ લખશું, ખૂણો OAQ બરાબર શું છે? ખૂણો OQA છે, બરોબર? એટલા માટે કર્યું. માટે શું થશે? ખૂણો BOQ બરાબર 2 ખૂણો OAQ થાય. આને આપણે આપીશું 1 નંબર અને લખીએ કે આ જ રીતે અહીંયા આપણે સાબિત શું કર્યું કે BOQ ખૂણો જે છે, BOQ ખૂણો, એનું માપ કેટલું છે? તો કે બે વાર OAQ થાય એટલું ખૂણા જેટલું છે, ડબલ માપ છે, બરોબર? ચલો, હવે આ લખ્યું આ જ રીતે. હવે બીજો ખૂણો જોઈએ તો કે BOQ, BOP, બરોબર? આ BOP ખૂણો છે એ ત્રિકોણનો બહિષ્કોણ છે, બરોબર? અને આ ત્રિકોણનો બહિષ્કોણ હોય તો આનો સરવાળો, આનો માપ કેટલું હોય? તો કે ત્રિકોણની અંદરની બે બાજુ સામેની બાજુઓના માપના સરવાળા જેટલું થાય, બરોબર મિત્રો? અને હવે આપણે કહીએ કે આ બંને વર્તુળની ત્રિજ્યા છે, તો આ બંને ખૂણા પણ સરખા થાય, એટલે આપણે લખી શકીએ કે BOP બરાબર 2 ખૂણો OAP થાય. તો લખશું કે આ જ રીતે ખૂણો BOP બરાબર 2 ખૂણો OAP થાય અને આપણે આપીશું 2 નંબર. હવે આપણે લખીએ કે 1 અને 2 પરથી અને 2 પરથી અથવા 1 અને 2નો સરવાળો કરતા, ચલો સરવાળો કરતા શું આવશે? પરિણામ 1 શું હતું? તો કે ભાઈ BOQ વત્તા ખૂણો BOP બરાબર 2 ખૂણો OAQ વત્તા 2 ખૂણો OAP થાય. ચલો, હવે અહીંયા મેં જે લખ્યું છે BOQ એટલે કહું કે આ થયું અને BOP એટલે આ થયું, આ બંને ભેગા કરે એટલે શું થાય? આખો ખૂણો POQ થાય, બરોબર? તો લખશું કે ખૂણો POQ બરાબર, હવે અહીંયા જોઈએ તો અહીંયા બંનેમાં બે સામાન્ય છે એટલે બહાર કાઢી લઈએ. તો કૌંસમાં લો શું વધ્યું? ખૂણો OAQ વત્તા ખૂણો OAP રહ્યું. હવે OAQ એટલે આ ખૂણો ને OAP એટલે કે આ ખૂણો, બંને ભેગા કરીએ એટલે કયો ખૂણો થાય? તો PAQ થાય. તો લખશું બરાબર POQ બરાબર 2 ખૂણો PAQ, બરોબર? અહીંયા આપણે લખવું હોય તો લખાય, કારણ કે ખૂણો POQ બરાબર ખૂણો BOQ વત્તા BOP આસન્ન કોણ. ને રીતે અહીંયા બી લખશું, ખૂણો PAQ બરાબર ખૂણો OAQ વત્તા ખૂણો OAP આસન્ન કોણ. તો મિત્રો, અહીંયા આપણે જે સાબિત કરવાનું હતું એ સાબિત થાય છે કે શું થયું કે POQનું માપ એ PAQ કરતાં કેવું છે? બમણું છે તેમ સાબિત થાય છે. તો મિત્રો, અહીંયા આપણે 10મા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે 11મા નંબરનો દાખલો જોઈએ. 11મા નંબરના દાખલામાં આપણને શું કહે છે? વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. બરોબર? આ વર્તુળનું કેન્દ્ર ઓ છે ને એમાંથી જીવા એબી પર દોરેલો લંબ એટલે કે 90 અંશના ખૂણે છેદે છે. એ જીવાને શું કરે છે? દુભાગે, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો આપણે લખીએ અહીંયા પક્ષમાં. તો જોઈએ કે ઓ કેન્દ્રિત વર્તુળની જીવા કોણ છે? એબી છે. અને ઓ કેન્દ્રમાંથી જીવા એબી પર દોરેલ લંબ રેખાખંડ OM છે. એટલે શું થાય કે OMA બરાબર ખૂણો OMB લંબ છે, એટલે કેટલા અંશનો ખૂણો થાય? OMA અને OMB એટલે કેટલા અંશનો ખૂણો થાય? 90 અંશનો થાય. ચાલો, ત્યાર પછી શું સાબિત કરવાનું છે કે ભાઈ જીવાને દુભાગે છે, એટલે કે MA બરાબર MB, બરોબર? એટલે કે ઓ કેન્દ્રમાંથી દોરેલ લંબ જીવાને દુભાગે છે. ચાલો, ત્યારબાદ આવશે આકૃતિ અને પછી આવશે સાબિતી. તો લખીશું સાબિતીમાં કે ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવા કોણ છે? તો કે AB છે. તથા આપણે બીજું શું છે કે ઓ કેન્દ્રમાંથી જીવા AB પર દોરેલ લંબ OM છે. આનાથી શું થયું કે બે ત્રિકોણ બન્યા. કયા કયા? તો કે OMA અને OMB. તો લખીશું માટે ત્રિકોણ OMA અને ત્રિકોણ OMBમાં. ચલો, OA બરાબર શું થાય? તો કે OB. કેમ? કારણ કે બંને શું છે? એક જ વર્તુળની ત્રિજ્યા છે. હવે બીજું શું છે કે OM બરાબર OM, તો લખશું કે OM બરાબર OM લખીએ સામાન્ય બાજુ, અને આ શું છે? વર્તુળની ત્રિજ્યા. ત્યારબાદ બંને ખૂણા કેવા છે? લંબ હોવાથી 90 અંશના થાય. તે આપણે અહીંયા લખ્યું છે કે ભાઈ OMA બરાબર ખૂણો OMB. લખશું કે OM લંબ AB હોવાથી, માટે અહીંયા શું થશે? કાટખૂણો છે, કર્ણ છે ને બાજુ બી છે, એટલે કે કાકબા પ્રમેય મુજબ શું થશે? ત્રિકોણ OMA એકરૂપ ત્રિકોણ OMB થાય. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, બરાબર? OMA અને OMB. તો આપણે CPCT મુજબ લખી શકીએ કે MA બરાબર MB થાય, બરાબર? CPCT મુજબ શું લખ્યું? MA બરાબર MB. એટલે કે ઓ કેન્દ્રમાંથી જીવા AB પર દોરેલ લંબ જીવાને શું કરે છે? દુભાગે છે. તો મિત્રો, અહીંયા આપણો 11મા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આ ચેપ્ટરનો છેલ્લો પ્રમેય, પ્રમેય નંબર 12, એટલે કે દાખલા નંબર 12, જેમાં શું છે? વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે, બરાબર? વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે, તો તે જીવાઓ સમાન છે તેમ સાબિત કરો. તો મિત્રો, અહીંયા શું છે કે ભાઈ આ બંને ખૂણા કેવા આપેલા છે? સરખા છે કેન્દ્ર આગળના. તો આપણે લખશું પક્ષમાં કે ઓ કેન્દ્રિત વર્તુળમાં, ઓ કેન્દ્રિત વર્તુળની જીવા કોણ છે? AB અને CD છે, બરોબર મિત્રો? આ AB અને CD શું છે? વર્તુળની જીવા છે. તથા ખૂણો AOB અને ખૂણો DOC એ કેન્દ્ર આગળ સમાન ખૂણા શું કરે છે? આંતરે છે. એટલે શું થશે કે એઓબી બરાબર ખૂણો ડીઓસી થાય. માટે સાબિત શું કરવાનું છે આપણે કે બંને જીવા કેવી છે? સમાન છે. એટલે કે એબી બરાબર સીડી છે તેમ સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ અને પછી આવશે આપણા પ્રમેયની સાબિતી. તો સાબિતી જોઈએ તો અહીંયા બે ત્રિકોણ બને છે. કયા કયા? તો કે એઓબી અને બીજો છે ડીઓસી. તો લખીએ ત્રિકોણ એઓબી અને ત્રિકોણ ડીઓસીમાં, ચલો બંને ત્રિકોણમાં સરખું સરખું શું છે? તો કે ઓએ બરાબર ઓડી. કેમ? કારણ કે એક જ વર્તુળની શું છે? વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરની ત્રિજ્યા કહેવાય. વર્તુળની ત્રિજ્યા બંને એક જ ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા, એટલે બંને કેવી હોય? ત્રિજ્યા સમાન હોય. કેન્દ્ર આગળના ખૂણા કેવા છે પક્ષ મુજબ? તો કે એઓબી બરાબર ખૂણો ડીઓસી કેવા છે? પક્ષ મુજબ સરખા છે. અને બીજું આ બંને શું છે? વર્તુળના કેન્દ્રથી પરથી વર્તુળ પર દોરેલી જે આ રેખા છે એને શું કહેવાય? ત્રિજ્યા કહેવાય. બરોબર? અંતર આ બેનું એક સરખું જ હોય, એક જ વર્તુળના છે એટલે ઓબી બરાબર ઓસી કેવું થયું? સમાન થશે. તો લખશું ઓબી બરાબર ઓસી. એમાં પણ લખશું એક જ વર્તુળની ત્રિજ્યા અથવા ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા. માટે અહીંયા શું થશે? બાજુ ખૂણો બાજુ. લખી શકીએ કે બાખુબા મુજબ, બાખુબા શરત મુજબ કયા બે ત્રિકોણ એકરૂપ થાય? તો કે એઓબી એકરૂપ ત્રિકોણ ડીઓસી. બંને કેવા થયા? એકરૂપ થયા. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, બરોબર? એઓબી અને ડીઓસી. તો આપણે લખી શકીએ સીપીસીટી મુજબ એબી અને સીડી કેવા થાય? કે એબી અને સીડી સમાન છે. કૌંસમાં લખશું સીપીસીટી એટલે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો. તો મિત્રો, અહીંયા આપણો આ પ્રમેય અને દાખલા નંબર 12 પૂર્ણ થાય છે. આભાર મિત્રો. હવે પછીના વિડીયોમાં આપણે આગળના ચેપ્ટરના દાખલા જોઈશું. આભાર મિત્રો.